આ તમે જોઈ શકો છો કે બારોબાર પાણીના ખાબોચિયા ખાબોચિયા ભરાઈ ગયા છે. તો હવે આપણે ઘરે પૂગી ગયા છે બારોબારનું બધું કામ પતાવીને. તમે જોઈ શકો છો હું બારોબારથી બધો સામાન લઈને આવ્યો છું.
હું કારમાં આવી, તમે આને લઈને જાજો. Ready?
Okay done. Welcome back to my another video. નહીં, તમે ચાલુ રાખો, વાંધો નહીં, તમે તમારે કન્ટિન્યુ કરો. તમને આમે અમારે કંઈ કહેવાય એમ તો છે નહીં,
क्या बोला तूने?
કારણ કે હવારના પોરમાં પાર્થભાઈ મારો video નથી જોતા અને એલ્વિસ યાદવનો video હવારના પોરમાં જોવા બેસી ગયા.
એ જોઈ લીધો એ.
તમે જો જો ખાલી જો એન્જોય બતાડો તો એને, બતાડો તો એલ્વિસ યાદવનો video. તમે જોઈ શકો છો એનો video જોવા બેસી ગયા હવાર હવારમાં, અને મારો video હજી જોઈ લીધો ને મારો video તો? ઓકે, તો વાંધો નહીં,
એમને તમે જો આ બાજુ દેખાય. એલ્વિસ યાદવનો પાવર કેવો છે, ઉજ્જૈનના અંદર જે મહાકાલનું મંદિર છે ત્યાં ચોખ્ખા અવડા અવડા અક્ષરે લખ્યું છે કે ત્યાં મોબાઈલ એલાઉડ નથી અને એનો video ત્યાં જ ઉતરે.
બરોબર હે.
भाई आज ऑमलेट नहीं बनाऊंगा, आज तेल का ऑमलेट बनाऊंगा।
ઈ એલ્વિસ યાદવ છે. લાગશે વાર પણ આવશે મજા, આપણો દિવસ આવશે ભાઈ. પણ અત્યારે તો અમારો દિવસ આવો છે કે તમે જોવ બરોબર વરસાદ છે, હબળકો વરસાદ છે ભાઈ બરોબર. એટલે હવે આપણે કંઈ બીજું નથી કહેવું અને બાયણું પાછું બંધ કરી દઈએ. અને હા, તો વાંધો નહીં, ચાલો નિરાતે મળીએ. શું છે શું નહીં, હજી તો ઉઠો છું, બ્રશ નાસ્તો કરીને પછી નિરાતે મળીએ.
જો કાલનો video તમે લોકોએ જોયો તો એની અંદર તમને બધા લોકોને એવી વાતો કરી હતી જે સાચી પણ હતી કે મેં 10 વાગે ઉઠ્યો અને 11 વાગે મેં નાસ્તો કર્યો. તો હવે હું તમને એની રિયાલિટી દેખાડું છું. એક દિવસમાં આ તમારો આ જે છે ચેનલનો ઓનર કે તમારો ભાઈ છે એ જોઈ લ્યો, 10:39, 10:39 એટલે એ હમણાં 10:30 વાગે જ હજી ઉઠ્યો છે અને મારો ભાઈ અત્યારે બરહ કરવા બેઠો છે. ને હું લખી દઉં તમને, 11 11:30 વાગે તો એ નાસ્તો કરશે. એટલે જી ફાંકા મૂકે ને માણસો,
એ તો કેશોદ છું એટલે, બાકી તો બારોબાર તો વેળો વેળો ઉઠી જાવ.
એ જ વાત છે. વાતોના વડા તો બધાથી થાય, પણ ઓરિજિનલ કરો એ જ સાચા.
આમ કહું ને સાહેબ,
જોયું ને બધા લોકો, જોજો હજી આગળ તમે. હવે
આ તમે જોઈ શકો છો કે બારોબાર પાણીના ખાબોચિયા ખાબોચિયા ભરાઈ ગયા છે, પણ મસ્ત ચોખ્ખું પાણી છે. જોવું તમે ખાલી પાણી જો કેટલું ચોખ્ખું દેખાય છે. હવે એ ખબર નથી પડતી કે આઈફોનનો કમાલ હે કે પછી પાણી ચોખ્ખું હે, એ ખબર નથી પડતી, પણ એમાં દેખાય છે ચોખ્ખું એકદમ પરફેક્ટ. વાવ, જોવું તમે ખાલી, એ માણસો જાય છે ચાલીને. ક્યું તુજે દેખને લગતા હે, બંધ કર દવા એને. હું બબર હે. આ જો આ પાર્થભાઈ હુતા હે અહીંયા, એને આપણે કઈ કહેવાય નહીં હવે, હા ખોટો આપણે કીધા હે. વાહ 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 વાહ. પાર્થભાઈ શું કરો બતાડો તો.
પિક્ચર બધું ઓલા બે ત્રણ હમણાં નવા આવ્યા હતા પેલાના હે, પણ હમણાં જોવાના બાકી છે.
હા બરોબર હે.
જેટા બાગી 4 જોઈ નાખો.
ગીત ગાવ તો કયું આવે ગીત?
કયું
ગીત કયું હાલે હે?
મ્યુઝિક આવે છે?
ઓકે ઓકે, તો તમારે બારોબાર કઈ કામ નથી? તમે હુતા હો હજી સુધી?
જવાનું
તો ક્યારે જવાનું હે?
અરે રાણો રાણાની રીતે મોટા કાલે કીધું ને video બની જાય એટલે બનીને દેખાડ્યા ને આમ.
હા, એ તો 3 video ઉતાર્યા બા ખાલી.
મેં તો હો કીધા હતા, પણ આપણે તમને તકલીફ પડી.
શામ હે રાત સવેરા હે દિલ
એક વસ્તુ મગજમાં યાદ રાખવાની, પાર્થ રાજપૂત કહીને એને થવું પડે. એ કહી દીધું એટલે થઈ ગયું, પછી વિચારવાનું ન હોય.
તુમ હો ના જાઉં. મારો ફોન જો અહીંયા પડ્યો છે અત્યારે જો. જબ સે ચહેરા તેરા મેં તો હફતોં સે સોયા નહીં. જો તમે જો ખાલી આ કયું પિક્ચર ડાઉનલોડ કરે છે.
બાકી ફોન
તમારા મોબાઈલમાં કેમ હું પીળું પીળું છે?
એને પીલિયો થઈ ગયો.
પીલિયો થઈ ગયો. કેટલા જીબી નું હે?
જો 1.29, હમણાં 1.5 જીબી નું હેદર.
1.3. હેલ્થ ડાઉનલોડ કરી લીધું એમ ને? બસ 3% ચાર્જિંગ હે.
હવે 3% ચાર્જ થઈ ગયો.
વાંધો નહીં, તો હાલો નિરાતે મળીએ. ભરતભાઈ બાય બાય કીધો. ઓકે. તો ફાઇનલી મિત્રો બપોરના 2 વાગી ગયા છે અને આપણે ગામમાં જઈ રહ્યા છીએ. આજે તો કે મારો અવાજ થોડોક વધારે ખરાબ થઈ ગયો છે, કારણ કે તબિયત થોડીક વધારે મારી ખરાબ થઈ ગઈ છે. દવા પીધા પછી પણ તબિયત ખરાબ થઈ ગઈ. અને તમે જોઈ શકો છો આ ભાઈ ચશ્મા બસમાં લગાડીને તૈયાર થઈ ગયા બહાર જવા માટે. તો ચાલો થોડુંક કામ છે તો બારોબાર પેલા કામ પતાવી આવીએ.
पास मेरे आए, कैसा प्यार तू जताए, कैसे पास मेरे आए, मैंने बाहों तेरी दिल की चोरियां तेरी हो गईयां।
ਜਿੱਦਣ ਦਾ ਤੇਰਾ ਮੁੱਖ ਵੇਖਿਆ, ਰੂਹ ਹੋਈ ਆ ਦੀਵਾਨੀ। ਅੱਖਾਂ ਵਿੱਚ ਨੀਂਦਰ ਨਾ ਪੈਂਦੀ, ਦਿਲ ਵਿੱਚ ਆ ਬੇਚੈਨੀ ਤੇ ਕਿੰਜ ਕਰਾਂ ਤਾਰੀਫ ਤੇਰੀ।
તો હવે આપણે ઘરે પૂગી ગયા છે બારોબારનું બધું કામ પતાવીને. તમે જોઈ શકો છો હું બારોબારથી બધો સામાન લઈને આવ્યો છું અને હવે ઘરે જઈશું. પાર્થભાઈ જો અહીંયા ઊભા છે શાંતિથી, જો અહીંયા સમજો. એ ભાઈ છે ને આપણે કામ બહુ વધારે કરે આપણા ઘરનું, એટલે વાંધો ના આવે, આપણે એને કંઈ કહેવાય નહીં. અત્યારે વરસાદ હોય એટલે મારે અત્યારે કંઈ કહેવું નથી. મારા મોબાઈલનો કેમેરો થોડોક ઝાંખો થઈ ગયો છે તો એ લુહવાનો ટાઈમ નથી, પણ આપણે બાયણું બંધ કરી દેવાય. જો તો કેટલા કેટલા લોક છે જો, 1 2 3, કેટલા કેટલા લોક અહીં નીચે હોત લોક છે, આપણે ઉપર એ લોક છે, બધી કોઈ લોક જ લોક છે, વાંધો જ ના આવે તમારે આવી જ ના આવે કોઈ. હાલો તો નિરાતે મળીએ. તો ફાઇનલી મિત્રો હવે આપણે ખાઈ લીધું છે અને અડધી કલાક કલાક એક આપણે ટીવી પણ જોઈ લીધી છે, ઓનલાઈન યુટ્યુબ જોતા હતા. ખબર નહીં પણ હું મજા આવે, પણ જોઈએ આપણે મજા આવે આપણે. તો વાંધો નહીં, ચાલો નિરાતે મળીએ. અને આજે તો જો કે કંઈ કામ છે નહીં, થોડીક તબિયત ખરાબ છે એટલે પછી આજે આરામ જ કર્યો છે. અને અત્યારે તો હમણાં પાછો થોડીક વારમાં હું સૂઈ જઈશ મારું બ્લેન્કેટ ઓઢીને, કારણ કે બીજું કંઈ કામ છે નહીં આપણે, સમજી ગયા ને? બરાબર છે, કંઈ વાંધો નહીં, ચાલો તો. અને કાલનો બ્લોગ બહુ મોટો છે, આપણે 20થી 21 મિનિટનો બ્લોગ છે, તો આખો જોજો, મજા આવશે, તો જોજો આખો બ્લોગ. અને બાકી ચલો નિરાતે મળીએ, જી હોય કંઈ નવા જૂની હશે તો બતાડું.
તો અત્યારે મિત્રો આપણે તૈયાર થઈ ગયા છે બહાર જવા માટે, કારણ કે મેં વિચાર્યું હતું કે ભાઈ થોડુંક સારું થઈ જાય તો આપણે ફોટો પાડવા જશું. જોકે સારું થઈ જાય તો નહીં, પણ મને વરાક વધારે ખરાબ થઈ ગયું છે. પણ હવે વિચાર હતો કે ફોટો પાડવા જવું છે તો પછી ફોટો પાડવા જઈ આવીએ, કારણ કે અહીંયા આવ્યા તો કંઈક તો કરશું ને ભાઈ, બીજું તો કંઈ કામ છે નહીં. સવારથી રીલ્સો જોઈ, મોબાઈલમાં પિક્ચરો જોયા અને ટીવીમાં પિક્ચરો જોયા છે, એના સિવાય તો કંઈ કામ જ નથી કર્યું આપણે. તો આજે કંઈક આવ્યા છે તો પછી કંઈક કરશું. હમણાં પાછી દિવાળી આવે છે, બધા મને કહે છે, તો દિવાળીની હોત કંઈક તૈયારી કરશું. પણ અત્યારે તો આપણે પહેલાં મોસ્ટ ઓફ પહેલાં ફોટા પાડવા જવાનું છે. હવે જોઈએ કાર લઈને જવું કે બાઇક લઈને જવું. જો કે મેં તો બાઇકનું કીધું છે અને પાર્થભાઈ કારનું કીધું છે, પણ આપણે હંમેશા આપણે જ જીતીએ, એટલે હવે જોઈએ કોણ જીતે. તો ચાલો નિરાતે મળીએ આગળ અને જોઈએ શું છે શું નહીં આગળ, પછી જોઈએ ત્યાં કેવો માહોલ છે. બાકી ફોટા પાડી નિરાતે મસ્ત અને તાકાતવાળા, પછી પોસ્ટ કરીશું, તમે લાઈક કરજો. તો મિત્રો અત્યારે આપણે જઈ રહ્યા છે બહાર ફરવા માટે.
હા મિત્રો, બેસી જા.
પહેલાં હું બેસી જાઉં પછી તમને કહું આગળ વાતુચીતું કરીએ.
વાતો.
જાઓ ચલો. તો અત્યારે આપણે જઈ રહ્યા છે અને આપણો વિચાર હતો કે ફોટા પાડવા છે, તો હવે ફોટા પાડવા માટે જઈ રહ્યા છે. હવે જોઈએ કે સારું એવું લોકેશન મળે ત્યાં આપણે ફોટા પાડવા જઈશું, બરોબર ને પાર્થભાઈ?
અરે ડન ડન, કન્ફર્મ, એક નંબર.
ઓકે ચાલો તો નિરાતે આગળ મળીએ.
ਓ ਮਾਇਆ ਮੈਨੂੰ ਯਾਦ ਆਵੇ, ਸੁਣ ਚੱਲ
તો ફાઇનલી મિત્રો 8 કિલોમીટર દૂર આપણે આ ગાડીને લઈને આવી ગયા છે. 8 કિલોમીટર જેવું થાય છે અમારે અક્ષયગઢ, કે જે ફોટા બહુ મસ્ત આવે છે, બધા એમ કહે છે. કારણ કે જો તમે ખાલી રસ્તો જો કેટલો સુમસાન રસ્તો છે અને આમ બહુ મજા આવે. કલાક નહીં, કલાક જો કે એની માથે કલાકની માથે થઈ ગઈ છે અને આપણે કન્ટિન્યુ ફોટો શૂટિંગ કરી રહ્યા છે, video પણ ઉતારી રહ્યા છે. તમે જોઈ શકો છો પાછળ આપણે ગાડીને રાખી દીધી છે જબરદસ્ત રીતે. અને તમે જોઈ શકો છો કે મારા ફોનમાં અત્યારે બહુ મસ્તનું વ્યૂ આવે છે. હું થોડુંક ડાર્ક કરી નાખું તો જરીક જોઈએ કેવું આવે. હા, જો કે જોઈ શકો છો બહુ મસ્ત વ્યૂ આવે છે. અને પાર્થભાઈ પાછળ એ વાતું કરી રહ્યા છે. કેમ ગયા પાર્થભાઈ? આ રહ્યા, જો આ રહ્યા પાર્થભાઈ પાછળ વાતું કરી રહ્યા છે એના ફ્રેન્ડ જોડે. તો આપણે હવે કંઈ એને નથી કહેવું અને હું તમને થોડુંક દેખાડી દઉં કે અમારે અહીંયા તમે જોઈ શકો છો કે પાછળ અહીંયા છે આપણે મંદિર છે, મહાદેવનું મંદિર છે. સોરી, આ બાજુ મહાદેવનું મંદિર છે અને આ બાજુ આપણે છે અક્ષયગઢ, સોરી તાંગર સાપીર, જે આપણે દરગાહ છે. એટલે અહીંયા પાછળ એક દરગાહ છે, આ બાજુ આપણે મંદિર છે. આ તમે જે દેખાઈ રહ્યા છે ઉપર એ દેખાય છે એ આખું દરગાહનું મંદિરનું છે. અને બાકી બીજું કંઈ તો મારે કહેવું નથી. હવે નિરાતે થોડાક video હજી ઉતારવાના છે તો એ video ઉતારી લઈએ, ફોટા ઉતારી લઈએ, થોડુંક કોમેડીવાળું કંઈક કામ કરી લઈએ અને પછી નિરાતે મળીએ. ત્યાં લગી બાય બાય. તો ફાઇનલી મિત્રો હવે આપણે જઈ રહ્યા છે ઘરે.
હું કારમાં આવી, તમે આને લઈને જાજો. રેડી?
Okay done. તો હવે આપણે ઘરે જઈએ અને આ પાછળ મુહલરા ટેહું ટેહું કરે છે, આ બધાને બાય બાય કહી દઈએ. તો ચાલો નિરાતે મળીએ. તો ફાઇનલી મિત્રો આપણે ઘરે પૂગી ગયા છે.
તો તમે બહાર ગામ પૂગવાના?
એ કેમ આવું આવે છે અંધારામાં? ઓકે હા, બહુ સારું આવે, વાંધો નથી. તો આપણે અત્યારે પૂગી ગયા છે ઘરે અને હવે આપણે થોડોક આરામ કરી લેશું, કારણ કે થાકી ગયો હું.
દુઃખના ડુંગરમાંથી કઈ આવ્યા છે ને, કામ કરીને આવ્યા છો ને તમે તો.
હું થાકી ગયો ફોટા પાડી પાડી, ફોટા ને video પાડી પાડીને અત્યારે હું થાકી ગયો છું.
થાકી તમે તો થાકી છો ને, તમે ઓલું કે મજૂરી કરીને આવો.
તમે જોઈ શકો છો પાછળ જો, આ જો આ પાર્થભાઈના ફોટા છે
અને આ ઓરિજિનલ એ દેખા ને ઓરિજિનલ.
અને આ ઓરિજિનલ છે જો કે બહુ. હાલો વાંધો નહીં, તો હવે નિરાતે મળીએ.
મારે video ઉતારવો.
कैसा प्यार तू जताए, कैसे पास मेरे आए, मैंने बाहों तेरी दिल की चोरियां तेरी हो गईयां।
ਜਿੱਦਣ ਦਾ ਤੇਰਾ ਮੁੱਖ ਵੇਖਿਆ, ਰੂਹ ਹੋਈ ਆ ਦੀਵਾਨੀ। ਅੱਖਾਂ ਵਿੱਚ ਨੀਂਦਰ ਨਾ ਪੈਂਦੀ, ਦਿਲ ਵਿੱਚ ਆ ਬੇਚੈਨੀ। ਤੇ ਕਿੰਜ ਕਰਾਂ ਤਾਰੀਫ ਤੇਰੇ ਚਿਹਰੇ ਦੀ, ਕਿੰਜ ਕਰਾਂ ਤਾਰੀਫ ਤੇਰੇ ਚਿਹਰੇ ਦੀ।
ਕਦੇ ਕਦੇ ਮੈਨੂੰ ਭੁੱਖ ਨਹੀਂ ਲੱਗਦੀ, ਕਦੇ ਕਦੇ ਮੈਂ ਬਹੁਤਾ ਹੀ ਖਾਵਾਂ, ਕਦੇ ਕਦੇ ਤੈਨੂੰ ਦੂਰ ਮੈਂ ਕਰਦਾ। ਚੁੱਪ ਮਾਹੀ ਚੁੱਪ ਹੈ ਰਾਂਝਾ, ਬੋਲੇ ਕੈਸੇ ਵੇ ਨਾ ਜਾ, ਬੋਲੇ ਕੈਸੇ ਵੇ ਨਾ ਜਾ ਜਾ ਜਾ।